સવારથી રામેશ્વર મહાદેવ રામનાથ મહાદેવ ફુલેશ્વર મહાદેવ અને જગદીશ આશ્રમ તેમજ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર સહિત શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો નીલકંઠ મહાદેવને દૂધ બિલીપત્ર ગંગાજળ અબિલ ગુલાલ અને ફળ ફૂલથી પૂજા અર્ચના કરવામાં આવી હતી તેમજ દીપમાળા અને પ્રસાદ લઈ ભાવિ ભક્તોએ પોતાની જાતને ધન્યતા અનુભવી હતી શ્રી નીલકંઠ મહાદેવના પૂજારીએ શ્રાવણ માસના અંતિમ દિવસ એટલે કે સોમવતી માસ પર વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી স্টোরি রিপোর্ট বাই দিনেশ গাম্বা